નમસ્કાર મિત્રો, આજના સમાચાર ખૂબ જ અગત્યના, ખૂબ જ મોટા સમાચાર આવ્યા છે. ખાસ કરીને ખેડૂતો માટે આજના સમાચાર ખૂબ જ અગત્યના રહેવાના છે. છેક સુધી ખેડૂત મિત્રો આજના સમાચાર જોવાના છે. એકવીસ તારીખ સુધીમાં ખેડૂતોને ફાયદો થવાનો છે. દેવા માફીને લઈને પણ એક મોટા સમાચાર છે. ગુજરાતની સરકાર દ્વારા પણ એક મોટી જાહેરાત કરવામાં આવી છે. તમામે તમામ જાહેરાતો જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો સૌથી પહેલાં તમામ ખેડૂત મિત્રો માટે મોટા સમાચાર. ખેડૂત આંદોલન વધુ ઉગ્ર બની ગયું છે. પંજાબની અંદર આ આંદોલન અત્યારે એક મોટા પાયે આંદોલન ઉભર્યું છે અને આને લઈને અનેક રોકવાના પ્રયાસો શરૂ છે. એકસો ચુમ્માલીસની કલમ લાગુ કરી દેવામાં આવી છે અને આને લઈને પંજાબના સૌથી મોટા ખેડૂત સંગઠન ભારતીય કિસાન યુનિયને એક મોટી જાહેરાત કરી છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રોને જણાવી દઉં તો પંજાબની અંદર પંદર ફેબ્રુઆરી એટલે કે આજે સવારે બાર વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી રેલવે રોકો આંદોલન કરવામાં આવશે. એટલે કે રેલવે ટ્રેકને બ્લોક કરી દેવામાં આવશે, રેલવે રોકો આંદોલન કરવામાં આવશે. તો દિલ્હી જઈ રહેલા ખેડૂતોને રસ્તાની અંદર રોકવા માટે પોલીસ દ્વારા જે ઘર્ષણ કરવામાં આવ્યું છે, ટીયર ગેસ છોડવામાં આવી રહ્યા છે, લાઠીચાર્જ કરવામાં આવી રહ્યો છે, આ તમામ બાબતોને ધ્યાને લઈને ખેડૂતો ઉગ્ર બન્યા છે અને તેને કારણે રેલ રોકો આંદોલન આજે સવારે બાર વાગ્યાથી શરૂ કરવામાં આવશે. તો આંદોલન વધુ ઉગ્ર બની ગયું છે. આજથી મિત્રો આ આંદોલન ખૂબ મોટા પાયે થવાનું છે. ત્યારે મિત્રો તમામ મિત્રોને જણાવીએ કે ખેડૂતો કઈ માંગને લઈને આંદોલન કરી રહ્યા છે, MSP શું છે, તમામ બાબત તમને જણાવી દઉં. તો મિત્રો અત્યાર સુધીમાં એમએસપીના મુદ્દાને લઈને સૌથી મોટું આંદોલન આ થઈ રહ્યું છે, જેમાં MSP શું છે એ તમામ મિત્રોને જણાવી દઉં તો MSP એટલે સી ટુ પ્લસ પચાસ ટકા. આ વસ્તુ શું છે તમામ ખેડૂત મિત્રો ધ્યાન દઈને સાંભળી લો. જો મિત્રો ક્યારેક પણ પાકની અંદર ખેડૂતોને સરખો ભાવ નથી મળતો ત્યારે ખેડૂતોએ ખર્ચેલા પાકની અંદર જેટલા પણ રૂપિયા ખર્ચ્યા હોય એને મિત્રો સી ટુ કહેવામાં આવે છે અને એના પ્લસ પચાસ ટકા એટલે કે પચાસ ટકા વધુ ભાવ ખેડૂત મિત્રોને મળવો જોઈએ. એટલે કે સી ટુ એટલે કે ખેડૂતોએ ખર્ચો કર્યો, ખર્ચો તો ઠીક છે, પણ સાથે સાથે વધુ પચાસ ટકા ખેડૂત મિત્રોને મળવા જોઈએ, એને જ મિત્રો MSP કહેવામાં આવે છે. તો MSP એટલે કે ટેકાના ભાવ કઈ રીતે ખેડૂતોને મળવા જોઈએ એ કાયદો લાગુ કરવા માટે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. અને આ કાયદો અગાઉ સ્વામીનાથન આયોગ કમિટી દ્વારા ભલામણ કરવામાં આવી છે અને એની માંગ સ્વીકારવામાં નથી આવી, એને લઈને આ મોટું આંદોલન મિત્રો કરવામાં આવી રહ્યું છે. તો એમએસપીનો આ સૌથી મોટો મુદ્દો છે અને સાથે સાથે બાર માંગોને લઈને મિત્રો આંદોલન થઈ રહ્યું છે. ત્યાર પછી મિત્રો આપણે સમાચાર ખેડૂતોના દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર. તમામ ખેડૂત મિત્રો ધ્યાન દઈને સાંભળી લેજો. ખેડૂતોને માથે અત્યારે દેવા ઉપર દેવું છે. ખેડૂતો અત્યારે દેવાને લઈને આત્મહત્યા કરી રહ્યા છે. ત્યારે હવે રાહુલ ગાંધી મિત્રો આની ઉપર ઉતરી આવ્યા છે. કોંગ્રેસના મોટા નેતા રાહુલ ગાંધી ખેડૂતોના દેવા માફીના મુદ્દાને લઈને આગળ આવ્યા છે. રાહુલ ગાંધીએ ટ્વિટર ઉપર મિત્રો ગઈકાલે લખ્યું હતું કે દિવસ રાત ચૂંટણીની ખેતી કરનારા મોદીએ છેલ્લા દસ વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે. એટલે કે દસ વર્ષ સુધી મિત્રો ખેડૂતોને લોલીપોપ આપ્યા કર્યા છે, જેના કારણે દરરોજ ત્રીસ ખેડૂતો દેવાના કારણે મરી રહ્યા છે. તો ખેડૂતો દેવાના કારણે મરી રહ્યા છે ત્યારે કેન્દ્ર સરકારે આના ઉપર વિચાર કરવો જોઈએ. ખેડૂતોના દેવા માફીને લઈને એક મુદ્દો ઉઠાવવો જોઈએ. છેતરપિંડી જે ખેડૂતો સાથે થઈ રહી છે ન થવી જોઈએ, એવા મોટા મોટા મુદ્દાઓ રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવ્યા છે. તો હવે આ દેવા માફીનો મુદ્દો એક મોટા લેવલે પહોંચી ગયો છે, ત્યારે ખેડૂતોના દેવા માફીને લઈને ટૂંક સમયમાં મિત્રો મોટો નિર્ણય થઈ શકે છે. તો આ સૌથી મોટા ખેડૂતો માટેના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો હવે ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. ગુજરાતની અંદર પણ મિત્રો આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેમાં ગુજરાતની વીજ વિતરણ જેટલી પણ કંપનીઓ છે એ પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત ઘરે ઘરે હવે સ્માર્ટ મીટર લગાડવાનું શરૂ કરી દીધું છે અને ટૂંક સમયમાં મિત્રો તમામ ઘરે સ્માર્ટ મીટર લાગી જશે. ગુજરાતની વીજ વિતરણ કંપનીએ નક્કી કર્યું છે કે બે હજાર પચીસ આવે, બે હજાર પચીસ પૂરું થાય એ પહેલાં દરેકના ઘરે સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવશે. એટલે ટોટલ મિત્રો એક કરોડને ત્રીસ લાખ ઘરોમાં સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવશે. અને તમામ મિત્રોને જણાવી દઈએ કે આ મીટર લગાવવા માટે કોઈ પણ ગ્રાહકે એક રૂપિયો ચૂકવવાનો નથી. તમારા ઘરે મફતમાં સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવશે. વીજળીનો જે પણ ખર્ચો થશે વીજ વિતરણ કંપની અને ગુજરાત સરકાર ભોગવી લેશે. પરંતુ મિત્રો જણાવી દઈએ કે આ સ્માર્ટ મીટર તમારા ઘરે લાગી જશે ત્યારબાદ મિત્રો જેવું તમે મોબાઈલમાં રિચાર્જ કરો છો એમ પહેલાં તમારે પૈસા ચૂકવવાના છે, પછી જ તમે વીજળી વાપરી શકશો. તો આ સ્માર્ટ મીટરમાં અલગ પ્રકારની સિસ્ટમ લાગુ કરવામાં આવશે. અત્યારે જે સિસ્ટમ છે એનાથી ઊંધું, તમારે પહેલાં પૈસા ભરવાના, પછી તમે વીજળી વાપરી શકશો. તો ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે ઘર ઘર રાશન યોજના એક નવી યોજના સરકાર દ્વારા લાગુ કરવામાં આવી છે. આજથી મિત્રો પંજાબની અંદર ઘર ઘર રાશન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાની મિત્રો તમામ મિત્રોને વાત જણાવી દઉં તો ઘણા સમયથી મિત્રો આ યોજનાની વાત ચાલુ હતી, પરંતુ કેન્દ્ર સરકાર કેજરીવાલની આ યોજનાને લાગુ કરવા દેતી નહોતી, કારણ કે કેન્દ્ર સરકારની આ યોજના છે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના, એમાં જે રાશન આપવામાં આવે છે એને ઘરે પહોંચાડવા માટે કેજરીવાલે કીધું, એટલા માટે કેન્દ્ર સરકારે હા પાડી નહોતી. પરંતુ લાખો પ્રયત્ન મહેનતો કર્યા બાદ કેજરીવાલ હવે ગઈકાલથી આ યોજનાનો પ્રારંભ કરી ગઈ છે. આજથી મિત્રો ઘર ઘર રાશન યોજના શરૂ કરવામાં આવી છે. આની અંદર મિત્રો શું થશે તો રાશન લેવા માટે જે તમારે લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડતું હતું, એક બે વાર ધક્કા ખાવા પડતા હતા, એ ધક્કા ખાવા પડશે નહીં. હવે તમારા ઘરે રાશન પહોંચાડી દેવામાં આવશે. જી આ મિત્રો, આ યોજના શરૂ કરનારું પંજાબ એકમાત્ર રાજ્ય બની ગયું છે. આવું બીજે ક્યાંય નથી. પંજાબની અંદર આ પેલી વેલી યોજના લાગુ કરવામાં આવી છે, જેમાં લોકોના ઘરે ઘરે જઈને રાશન પહોંચાડી દેવામાં આવશે. એટલે લોકોએ કોઈ પણ તકલીફ હવેથી ભોગવવી નહીં પડે. હવે દરેક લોકોના ઘરે ઘરે જઈને રાશન પહોંચાડી દેવામાં આવશે. આ ફોટોમાં મિત્રો તમે જોઈ શકો છો, આવી રીતના વાનમાં તમારી ઘરે રાશન પહોંચાડી દેવામાં આવશે. અને આ કાર્યક્રમના વીડિયો અત્યારે મિત્રો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, તમે પણ મિત્રો જોઈ લેજો. આ યોજના મિત્રો ગુજરાતની અંદર પણ શરૂ થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટની અંદર મિત્રો જરૂરથી જણાવજો. તમામ મિત્રોએ આ કોમેન્ટ જરૂરથી કરવાની છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને એકવીસ તારીખ સુધીમાં ફાયદો થવાનો છે. ખેડૂતો માટે આ મોટા સમાચાર. હવે મિત્રો લાભાર્થીઓને e-kyc કરાવવાનું જે પણ મિત્રોને બાકી છે, જે PM કિસાન યોજનામાં મિત્રો હપ્તો જોતો હોય તો e-kyc કરાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. જે પણ મિત્રોને e-kyc કરાવવાનું બાકી હોય તો ભારત સરકાર દ્વારા એક ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ મિત્રો બાર તારીખથી શરૂ થઈ ગઈ છે અને એકવીસ ફેબ્રુઆરી સુધી મિત્રો શરૂ કરવામાં આવી છે. તો બાર તારીખથી એકવીસ ફેબ્રુઆરી એમ દસ દિવસ સુધી ઈ કેવાયસીની ઝુંબેશ શરૂ થઈ છે.
આ ઝુંબેશમાં શું કરવામાં આવશે તો તમારા ગામની અંદર જે સીએસસી કેન્દ્રો હોય, વીસી ઓપરેટરો હોય, એ તમામ તમને e-kyc કરી દેશે અને તમારા ઘરે ઘરે પણ પૂછવા આવશે કે જે મિત્રોને e-kyc કરવાનું બાકી હોય તો એમનું e-kyc કરી દેવામાં આવશે. તો અત્યારે ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, તો તમામ ખેડૂત મિત્રોને ફાયદો થવાનો છે. બાર તારીખથી લઈને એકવીસ તારીખ સુધીમાં તમારે e-kyc કરાવવાનું રહેશે. તો ખેડૂતો માટેના આ મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, ગુજરાતના તમામ મિત્રો માટે એક મોટી ખુશખબર આવી ગઈ છે. સરકાર દ્વારા જે પ્રધાનમંત્રી સૂર્યોદય કિસાન યોજના શરૂ કરી હતી એને લઈને હવે મિત્રો ખુશખબર આવી ગઈ છે. જે મિત્રો મધ્યમ વર્ગના છે, ગરીબ લોકો છે, એને હવે મિત્રો આ યોજનાનો મોટો ફાયદો મળશે. જ્યાં મિત્રો આ યોજનામાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ફાયદો ઉઠાવી શકે એટલા માટે આ યોજનાની જે પહેલાં ચાલીસ ટકા સબસિડી મળતી હતી એમાં વીસ ટકાનો વધારો કરીને હવે મિત્રો સાહીઠ ટકા સબસિડી આપવામાં આવશે. તો મિત્રો આ યોજનામાં તમારા ધાબે સોલાર પેનલ મિત્રો લગાવવું હોય તો હવે સાહીઠ ટકા સબસિડી તમને આપવામાં આવશે. ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના લોકો માટે આ સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. અને ખાસ વાત તો એ છે કે સાહીઠ ટકા જે તમને સબસિડી મળે છે અને ચાલીસ ટકાની રકમ જે તમારે ભરવાની હોય એ પણ તમારી પાસે નથી, તો એના માટે પણ સરકાર તમને સસ્તા દરે લોન આપશે. તો ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આ મોટી ખુશખબર સરકાર દ્વારા એક નવી ખુશખબર આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો Paytm ધારકો માટે મોટો ઝટકો. હવે મિત્રો Paytm બંધ થઈ જવાનું છે ટૂંક સમયમાં. ઓગણત્રીસ ફેબ્રુઆરી છેલ્લો દિવસ છે. ઓગણત્રીસ તારીખ પછી તમે Paytmના એકાઉન્ટની જે વોલેટ હોય એ વોલેટમાં પૈસા જમા કરાવી શકશો નહીં. જ્યાં મિત્રો હવેથી ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી Paytm વોલેટમાં તમે પૈસા જમા નહીં કરાવી શકો, પરંતુ જો પહેલાંથી તમારી પાસે પૈસા પડ્યા હોય તો એ પૈસા તમે વાપરી શકશો, એમાં તમારે કોઈ પણ મૂંઝવણ અનુભવવાની નથી. પરંતુ હવેથી પૈસા નહીં જમા કરાવી શકો એ પાક્કું છે, કારણ કે મિત્રો Paytm હવે બંધ થઈ જવાનું છે. Paytmની અંદર એક મોટો ફટકો લાગી ગયો છે. ધીમે ધીમે તમે પણ Paytmમાંથી કોઈ બીજા યુપીઆઈની અંદર આઈડી ખોલી લેજો. તો Paytmને લઈને આ મોટા સમાચાર છે. ત્યાર પછીના મિત્રો સમાચાર સિમ કાર્ડને લઈને આવી ગયા છે. હવે મિત્રો નવથી વધારે સિમ કાર્ડ તમારા એકના એક આઈડી ઉપર નહીં લઈ શકો. તમે એક આધાર કાર્ડ ઉપર નવથી વધારે સિમ કાર્ડ ખરીદી શકશો નહીં. અને જો મિત્રો આવું પગલું ભરશો તો તમારા ઉપર દંડ થશે. કેટલો દંડ થશે? તો પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા સુધીનો દંડ થશે. અને તેમ છતાં તમે કોઈ બીજાના આધાર કાર્ડથી સિમ કાર્ડ લ્યો છો, વધારાનું સિમ કાર્ડ લ્યો છો, તો પણ તમને પચાસ લાખ રૂપિયાનો દંડ થવાપાત્ર રહેશે અને સાથે સાથે ત્રણ વર્ષ જેલની સજા પણ થશે. તો સિમ કાર્ડને લઈને આ નવો નિયમ બે હજાર ચોવીસમાં લાગુ થયો છે. હવેથી મિત્રો તમે નવથી વધારે સિમ કાર્ડ લઈ શકશો નહીં. તો આ એવા લોકો માટે છે જે વારંવાર સિમ કાર્ડ બદલતા હોય છે, તો એને લઈને આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો સમાચાર, આવાસ યોજનાને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખુશ ખબર આપી છે. હવે મિત્રો તમે પાક્કું ઘરનું ઘર બનાવી શકો એ માટે મોદી સરકારે બે કરોડ મકાનો બનાવવાનું લક્ષ્ય આ વર્ષની અંદર નક્કી કરવામાં આવ્યું છે. જ્યાં મિત્રો બે કરોડ નવા મકાનો લોકોને બનાવી આપવામાં આવે એ માટે મોદી સરકાર સહાય કરશે, મદદ કરશે. એના માટે હવે મિત્રો આવાસ યોજના અંતર્ગત તમને ફોર્મની અંદર પણ માન્યતા ગણવામાં આવશે, એટલે કે ફોર્મ તમારું સ્વીકારી લેવામાં આવશે. તો આની પહેલાં મિત્રો ત્રણ કરોડ મકાનો બનાવવાનું કામ પૂરું થઈ ગયું છે અને આ વર્ષે બે કરોડ વધારે મકાનો બનાવવાનું લક્ષ્ય બજેટની અંદર મોદી સરકારે ફાળવ્યું છે. તો મોદી સરકાર દ્વારા આવાસ યોજનાને લઈને મોટી ખુશખબર આપી છે. ત્યાર પછીના મિત્રો ગામડાઓની મહિલાઓ માટે એક મોટો નિર્ણય. હવે મિત્રો તમારા ખેતરમાં ડ્રોન દ્વારા તમે દવાનો છંટકાવ કરી શકો એ માટે મહિલાઓને તાલીમ આપવામાં આવી રહી છે. ગામડાઓની મહિલા આત્મનિર્ભર બને, આવા બધા કામો કરી શકે એ માટે મહિલાઓને ડ્રોન ટ્રેનિંગ આપવાની એક નવી યોજના શરૂ કરવામાં આવી છે. અને મિત્રો અત્યાર સુધીમાં પંચોતેર મહિલાઓ આ યોજનાની અંદર અરજી કરી અને પંચોતેર મહિલાઓને તાલીમ આપવામાં આવી રહી છે. અને મિત્રો એમને ખેતરમાં લઈ જઈને ડ્રોન કેવી રીતે ચલાવવું, દવા કઈ રીતના છાંટવી, આ તમામ બાબતો લાઈવ પ્રોજેક્ટ દ્વારા શીખવાડવામાં આવે છે. તો અત્યારે મિત્રો માત્ર પંચોતેર મહિલાઓને ટ્રેનિંગ આપવામાં આવી છે. ધીરે ધીરે આ યોજના સફળ થઈ જશે એટલે તમામ ગામડાઓની મહિલા આ યોજનાની અંદર ભાગ લઈ શકશે. તો ગામડાઓની મહિલાને ડ્રોન ટ્રેનિંગ આપવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે મિત્રો વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.